D N T V, a leading local news channel of Vadodara.
વડોદરા શહેર ના તાંદલજા સંતોષ નગર ખાતે જીઈબીના મેન વાયરોમાં ભડકો થતા દિવાળીના સમયે ફટાકડા ફૂટતા હોય તેવો માહોલ સર્જાયો હતો. વાયરોમાં ભડકો થતા નજદીકમાં રહેતા રહીશોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. રહીશો દ્વારા માટી નાખી આગને ઓલવવામાં આવી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની નથી થઈ. ત્યારે ઘટના સ્થળે ફાયર બ્રિગેડની ટીમ પણ આવી પહોંચી હતી. જીઈબીમાં વાયર સળગાવવાની ફરિયાદ નોંધાવવા માટે સ્થાનિકો દ્વારા કોલ કરવા છતાં પણ જીઈબીમાંથી કોઈ પણ જવાબ નહીં મળતા સ્થાનિકો દ્વારા અકોટા જીઈબી ઓફિસ પહોંચી કર્મચારીઓને સાથે લાવી લાઇટને ચાલુ કરાવી હતી.
એ
આ સંતોષનગર તાંદલજા વિસ્તારમાં આવેલું છે, રિલાયન્સ મોલની પાછળ. અહીંયા અકોટા સબ ડિવિઝન લાગે છે. હમણાં દસ મિનિટ પહેલાં અહીંયા ફાયર, બે કેબલ, બહુ મોટો ફાયર થયો. બધા છોકરાઓએ માટી નાખીને આગ બુઝાવી. તો જે જીબી તંત્ર છે શું કરે છે? અત્યારે આજે કમસે કમ વીસ પચીસ દિવસથી આવું ચાલી રહ્યું છે. અમે કમ્પ્લેનો કરી કરીને થાકી ગયા છે, પણ કોઈ આવતું નથી. આ જેટલા જ્યારથી બી સબ મીટરો પેલું મીટર લાગે છે, ઇલેક્ટ્રોનિક મીટર, તો એનાથી બધો પ્રોબ્લેમ થાય છે આ.
તો હમણાં શું બનાવ હમણાં કઈ રીતે બન્યો?
હમણાં કમસે કમ અડધો કલાક સુધી તો ફાયર ચાલ્યું છે. તો આગ લાગી તો પછી બીજા આજુબાજુ બધાના ઘર હતા તો સળગવાના, તો બધાએ માટી નાખીને આગ ઓલવી છે હમણાં.
શું તમે શું કહેશો, જીબી દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે?
હવે જીબી તંત્ર તો હવે આગ ખોલે તેમની સારી છે, અને કેટલાક મોટી આ જાનહાનિની વેટ કરી રહ્યા છે, રાહ જોવે છે કે કોઈ મોટો હાદસો થાય ત્યારે એ લોકો કોઈ એક્શન લે. હવે પછી ખબર નહીં શું કરવા માંગે છે એ લોકો. આ તાંદલજામાં આ ત્રણથી ચોથો બનાવ છે. ડેલી રાત્રે બાર વાગ્યા પછી, આજે સવારે લાઇટ આવશે હમણાં, તમે જોજો, આ લાઇટ ગતી ને સવારે આઠ નવ વાગે લાઇટ આવશે, એટલે બધાએ કામ ધંધો છોડીને આની પાછળ બેસી રહેવાનું. લોકોના દિવસ પણ ખરાબ જાય છે આના અંદર.